નમસ્કાર, હું મેહુલ વ્યાસ, THE ગુજરાત REPORTમાં તમારું સ્વાગત છે. અત્યારે વાત કરીએ છીએ આપણે જે આખું અત્યારે એઆઈ જનરેટેડ જે બધું પ્રોપોગેન્ડા, એટલે નેરેટિવ ફેલાવવાનો જે આખો એક લોકો પોતાની જે મનમાં આવેલી વાતોને લોકો સુધી એવી રીતે પહોંચાડે છે કે જાણે લોકોને બધું સાચું જ લાગે. એટલે આવા સંજોગોમાં દરેક વ્યક્તિએ બહુ જાગૃત થઈને આખી વાતને, કોઈ પણ તમારી પાસે આવતા મેસેજને જોવો બહુ જરૂરી છે, કારણ કે તમે કોઈ પણ મેસેજને સાચો માની લો તો એ બની શકે છે કે એના કારણે તમારી જે તમને લાગ્યું હોય કે આ વાત સાચી છે અને તમે માની લીધી તો એ તમારા માટે હાનિકારક, એટલે કે તમે ક્યાંક ચર્ચા કરતા હો ને એનાથી તમારાથી ખોટું બોલાઈ જતું હોય, તમને એ વોટ્સએપ પર હોઈ શકે છે, તમે જેટલા સોશિયલ મીડિયા નેટવર્ક પર ફરતા હો, કારણ કે એઆઈ એવું અત્યારે વધી રહ્યું છે કે જેના કારણે તમે લોકો પોતાની ગમે તે રીતની વાતો, કારણ કે તમે બે જણની ચેટ પણ તમે એડિટ કરી શકો છો એઆઈથી. એઆઈથી એક કોઈ ચહેરો આપીને એનાથી કંઈ પણ કરી શકો છો, વાંદરાને બોલતો કરી શકો છો, કંઈ પણ થઈ શકે છે. એટલે આવો જ એક અત્યારે વાત કરવી છે પાકિસ્તાનની. પાકિસ્તાનના એક ગ્રુપ છે જે લોકો, અને ઘણી બધી યુટ્યુબ ચેનલ બધું ઘણું છે, પણ આ એક જણે જે સર્વે કર્યો છે અને જે રિસર્ચ કર્યું છે એના પરથી આ વાત અત્યારે તમને પહેલાં વાત કહી દઉં કે પાકિસ્તાનના જે છે એ પ્રોપેગેન્ડા કેવી રીતે ફેલાવે છે. આ એકાઉન્ટ છે રેબેકા સ્મિથ નામનું, જે એ સતત એવા સમાચારો ફેલાવે છે, ફેક નેરેટિવ ફેલાવે છે ભારત વિરોધી, જેમાં એવું ક્લેમ કરવામાં આવે છે કે આ ડેનમાર્ક બેઝ કોઈક સાઉથ એશિયન જીઓ પોલિટિક્સના બહુ જાણીતી હસ્તી છે, એક્સપર્ટ છે રિબિકા, અને એ જે છે આ એકાઉન્ટ પરથી આ એનું ઓપરેશન થાય છે, એના પરથી પાકિસ્તાન પોતાનો એજન્ડા સોલ્વ કરે એટલે સ્પ્રેડ કરે છે. આ એકાઉન્ટમાં એઆઈ જનરેટેડ પ્રોફાઇલ પિક્ચર છે, જે જનરલી કદાચ એવું છે કે ઓસ્ટ્રેલિયન જજ છે કોઈ રૂથ મેકોલ અને યુએસના કોઈ એજ્યુકેટર છે એમેન્ડા કિર્બી, એમના કોઈક ફોટાને લઈને આ રિબેકા સ્મિથ નામનો જીઓપોલિટિકલ એક્સપર્ટ ઊભો કરવામાં આવ્યું છે, જે ડેનમાર્કની વાત કરે છે, પણ એવું કોઈ મળતું નથી ત્યાંથી. આ ભાઈએ જે ડી ઇન્ટરનેટ જે છે એને આ બધું કર્યું છે, એટલે આવા ફોટા છે જે ફોટા જોઈને એવું લાગે કે કોઈ સાચે એક્સપર્ટ હશે, પણ એ કોઈ એક્સપર્ટ નથી, એઆઈ જનરેટેડ ઇમેજ છે. એમાં એવું પણ એ લોકોનું કહેવું છે કે રિબિકા સ્મિથ નામની કોઈ જર્નલિસ્ટ કે આવી એક્સપર્ટ હોય, સાઉથ એશિયન જીઓપોલિટિક્સની બહુ જાણીતી, ડેનમાર્કમાં રહેતી હોય, એવું કંઈ મળતું નથી. પણ અલગ અલગ, હવે રેબિકા સ્મિથ નામ તો છે, ભલા અલગ અલગ દેશોમાં રહે છે, પણ આની સાથે કોઈ મેચ થાય એવું કોઈ મળતું નથી. એટલે એ લોકોએ એના પણ આ જે પિક્ચર્સ લઈને એ લોકોએ આ વાતને એમને મૂકી છે. The account regularly post anti Indian, એટલે ભારત વિરોધી પોસ્ટ રેગ્યુલર કરતું હોય છે અને પાકિસ્તાની સોર્સ જે એમની ઇકોસિસ્ટમ છે એને લઈને વાત કરતા હોય છે. આવો જ એક એમણે કર્યું હતું કે 73 લોકો, 73 જાસૂસોને, મોટાભાગના ભારતીયોને એરેસ્ટ કરવામાં આવ્યા હતા ઇઝરાયલમાં. હવે આનો કોઈ જ સોર્સ મળતો નથી, આ જેમણે સર્ચ કર્યું છે આ ફેક ન્યૂઝ છે, પણ એ આવા ન્યૂઝ પણ, કારણ કે તમે જાતે આ લોકો બનાવી શકે, એટલે અમુક કોઈ બહુ મોટી 16-17 વર્ષના છોકરા પણ બનાવી શકે એવી આ બધી ઘટના છે. આ જ એકાઉન્ટ પરથી એવી દાવો કરવામાં આવ્યો હતો કે મોસાદના એજન્ટ જે છે અને આ કોઈ ટર્કિશ મીડિયામાં છપાયું હતું. આવો પણ કોઈ ભારતીય કનેક્શન આવું કંઈ મળતું નથી, પણ આ લોકો કરે છે. એટલે આવી રીતના તમને સમાચાર એવો જ લાગે કે બહુ સાચું જ હશે અને ટાઈમ્સ ઓફ ઇઝરાયેલ ને આ બધાની જે વેબસાઇટ્સ હોય એના સ્ક્રીનશોટ લઈને બધું ચેન્જ કરે આ લોકો. આ લોકો એવો પણ દાવો જ્યારે આપણું આ ઓપરેશન સિંદૂરવાળી ઘટના વખતે કર્યું હતું કે રશિયન મેડ જે S-400 air defence system છે એ તોડી પાડવામાં આવી છે, એવા પણ રૂમર્સ, ખોટી વાતો એ લોકોએ ફેલાવ્યું હતું. આ પણ સાવ ખોટા દાવા હતા અને આ કોઈ પાકિસ્તાનના સોર્સના નામ પર રિબિકા સ્મિથના નામે વહેતા કરવામાં આવ્યા હતા કે રિબિકા સ્મિથ એવા પ્રકારની પત્રકાર છે જેને બહુ અંદર સુધીની બધી જાણકારીઓ હોય છે અને જેનું કોઈ અસ્તિત્વ જ નથી, એ AI generated image છે. આ સિવાય G7 summit વખતે પણ જે કેનેડામાં થઈ, જેના પછી મોદી સાહેબે ફોન કર્યો હતો ટ્રમ્પને, પણ એની અંદર એવું નેરેટિવ સેટ કરવાનો પ્રયત્ન કર્યો કે મોદીને માન ના આપવામાં આવ્યું, ફોટામાં એમને દેખાડ્યા નહીં. પણ એ વાત એવી છે કે ભાઈ એ તો સાત જે G7ના 7 દેશો છે એ લોકોનો એક ફોટો હોય, એની અંદર કંઈ જે મહેમાનને બોલાયા હોય એ લોકો તો ના જ હોય, કારણ કે ઘરનું ફંક્શન હોય તો ઘરવાળા તો પહેલા એમના ફોટામાં તો મહેમાનોને ના રાખવાના હોય. પણ તોય આ લોકોએ એમનો જે પ્રોપેગેન્ડા ફેલાવવો હતો ખોટો એ ફેલાવ્યો. આ પણ એક હતું કે એ લોકોએ આવો પણ એક સમાચાર કર્યો હતો કે એટલે પીએમ મોદીએ જર્નલિસ્ટ સાથે વાતો કરી અને એવું ક્લેમ કરવામાં આવ્યો કે કેનેડાએ ઇન્ડિયન મીડિયાને ત્યાંથી દૂર રાખ્યું ને આવી બધી પણ આ લોકોએ પ્રચાર ફેલાવવાનો પ્રયત્ન કરેલો હતો. આ લોકોએ બહુ ખાસું રિસર્ચ કર્યું છે, ટોટલ 11 મુદ્દા એ લોકોએ કર્યા છે.
અહીંયાથી પણ અટક્યા નથી. એ લોકોએ એવો પણ દાવો કર્યો હતો કે એવા ખોટા વિડીયો બનાવ્યા હતા કે ટાર્ગેટિંગ, જેમાં ઇઝરાયલને ટાર્ગેટ કર્યો હતો કે આ ઈરાનિયન મિસાઇલે ઇઝરાયલની અંદર નુકસાન પહોંચાડ્યું, જ્યારે કે આ જે એટેક છે, આ યુએસ એટેક જે ઈરાક પર થયો હતો એના વિડીયોઝ હતા જૂના 2003ના, એને આ લોકોએ ચડાવી દીધા. અને એક આવું પણ એક વિડીયો હતો કે જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે એના પર ધડાકા થયા, ભારે આગ લાગી છે, અને આમાં એવો દાવો કરાયો હતો કે આ રિયલ ફૂટેજ છે ઈરાનિયન મિસાઇલે જે એટેક કર્યો ઇઝરાયલ પર એનો. પણ આ વિડીયો જે છે એ એઆઈ જનરેટેડ હતો, સાચો નહોતો. પણ લોકો તો સાચો માની જ લે, કારણ કે જે રીતે એઆઈનું બનાવેલું હોય ને લોકો એની વાક્ય રચનાને બધામાં ફસાઈ જતા હોય. આ બધાથી એ લોકોએ બહુ ઓબ્ઝર્વેશન કરીને એવું નક્કી કર્યું, એટલે લોકો એક નિષ્કર્ષ પર પહોંચ્યા છે આ ડી ઇન્ટેન્ટ નામની જે એક્સની પોસ્ટ છે એમાં, કે આ પાકિસ્તાની લોકો છે, તરફી છે, એ આવા ખોટા પ્રોફાઇલ અને ખોટી માહિતી સાથે આ રીતનું પોતાનું બધું ફેલાવતા રહે છે. એના પણ આ લોકોએ બધા એમના કોણ પણ ફોલોવર્સ હોય છે એમાંય મોટાભાગના પાકિસ્તાનના જ છે. એટલે પછી એના પર લોકોએ કોમેન્ટ કરી છે કે એસઆરટી ભાઈએ કોમેન્ટ કરી છે કે આ ખાલી અહીંયા જ નથી, યુટ્યુબ પર પણ આવું છે, યુટ્યુબ પર પણ ઘણા બધા આવા ચેનલ્સ છે. આ એક જણાએ કોમેન્ટ કરી છે કે આ એકાઉન્ટ કદાચ આઈએસઆઈ પણ એની સાથે કનેક્ટેડ હોઈ શકે છે. આ દિવાકરે લખ્યું છે કે દુનિયા અબ જાગ ચુકી હૈ, નકલી નામ, નકલી ક્રેડેન્શિયલ ઓર નકલી કંસર્ન સબ એક્સપોઝ હો રહા હૈ. એટલે આ રીબિકા હો કે એનું રીબિકા કોણ છે કે ખબર નથી કે રાબિયા છે કે એની પાછળ, પણ આપણે બહુ જરૂરી છે આજના સમયમાં જાગતા રહેવું, સજાગ રહેવું, કારણ કે આપણને તમને ખબર જ છે કે અત્યારે આ યુગ ડિજિટલનો એવો યુગ છે કે જેની અંદર અને એઆઈના યુગમાં તો તમને કોઈ પણ રીતે નેરેટિવ પોતાનો સેટ કરવા માટે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હદની ઘટનાઓ કરી શકે છે. એટલે આપણે બહુ દૂરની વાત ના કરીએ તો અત્યારે તમે જુઓ દેશની હાલત જુઓ આપણા, તો આ બહારના લોકોનું તો આપણને નુકસાન છે જ, પણ આપણા દેશમાં પણ અત્યારે જે ઘટનાઓ બની રહી છે એની અંદર પણ નેરેટિવ સેટ કરવા માટે દરેક રીતે બધું જ ગોઠવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલે હું ઘણીવાર મેં અગાઉ પણ કીધું છે, પણ આજે એકવાર ફરી કહી દઉં કે ધારો કે આ બધા સંયોગ ના હોઈ શકે, એવા સંયોગો આપણને બતાવવામાં આવે છે કે જ્યારે સંસદમાં ઓપરેશન સિંદૂરની ચર્ચા થવાની હોય એ જ વખતે ઓપરેશન મહાદેવ થાય અને અચાનક જે લોકોને પહેલાં એવું કહેવામાં આવ્યું 15 દિવસ પહેલાં કે આ લોકો જે સ્કેચ જાહેર કર્યા હતા પહેલગામના એ આતંકવાદીઓ છે જ નહીં, જમ્મુ કાશ્મીર પોલીસે બહુ ઉતાવળમાં જે સ્કેચીસ બનાવડાયા હતા ને આવા કોઈ માણસો એક્ઝિસ્ટ જ નથી કરતા, તો છે જ નહીં, આ ખોટા છે, જે પહેલગામના એટેકવાળા હતા જ નહીં.
એવું 15-20 દિવસ પહેલાં કહેવામાં આવ્યું. એના પછી અચાનક સંસદની જ્યારે આ સત્ર શરૂ થયું ને અચાનક ત્યાં ઓપરેશન મહાદેવ હાથ ધરવામાં આવ્યું. શ્રાવણ મહિનો એટલે ઓપરેશન મહાદેવ કરી શકાય. અને પછી ત્યાં આતંકવાદીઓને એ જ છે જે પહેલગામના એટેકમાં માર્યા ગયા હતા, એ જ આતંકવાદીઓ છે. એનું સાબિતી શું? તો એ લોકોની પાસે પાકિસ્તાની ચોકલેટ હતી, પાકિસ્તાની I card હતા. ભાઈ, મારી તો બુદ્ધિ એવું કહે છે કે એક સામાન્ય ચોર પણ કોઈના ઘરમાં ચોરી કરવા જાય તો એ પોતાનું નામ પણ ને કશું બહાર ના આવે, પકડી જાય તો એની તકેદારી રાખતો હોય છે. તો આ તો આઈએસઆઈએ તૈયાર કરેલા જે પાકિસ્તાની આતંકવાદીઓ છે એ આવી રીતની ભૂલ કરે એ વાત મારા ગળે તો ઉતરતી નથી. એટલે હું જનરલી દરેક જગ્યાએ બહુ ચેક કરતો હોઉં છું કે આપણને જે દેખાય છે એ પણ કદાચ ખોટું છે, એ નરી આંખે દેખાતું પણ ખોટું હોઈ શકે છે. એટલે એના માટે પણ બહુ શોધવું પડે, મથવું પડે. કોઈ પણ વાત કોઈની પણ માની લેવી એ બહુ યોગ્ય નથી. ઇવન મારી પણ વાત, એટલે હું એવું કોઈ જ દાવો નથી કરતો કે હું જે શોધું છું એ જ સાચું છે. એટલે ચૂંટણી પંચની જે અત્યારે જે બધી ઘટનાઓ ચાલે છે ને એમાં જે રીતે રાહુલ ગાંધીએ જે આખી ડેટા સાથે વાત કરી છે, હવે જે આ દેશની અંદર સંસદમાં શપથ લઈને સાંસદ છે, વિપક્ષી નેતા છે, એમના દાવાને ખોટો સાબિત કરવા માટે આમ તો ખરેખર ચૂંટણી પંચે બહુ સીધું કરવા જેવું હોય કે ચલો તમે ખોટા છો કારણ કે આ રહ્યા પ્રૂફ, અમે તપાસ કરી એમાં તમે ખોટા છો. પણ એની જગ્યાએ એમને ફરી શપથ લઈને એક નહીં જેવું, એટલે એવો કોઈ રૂલ જ નથી. એ પણ તમારે જોવું જોઈએ કે જે કલમ સાથે અને એમણે પોતે કીધું કે તમે આ ફોર્મેટમાં જ તમે અરજી કરો શપથ લઈને, સોગંદ ખાઈને, તો અમે પછી આના પર તપાસ કરીએ અને પછી તમે ખોટા સાબિત થાઓ તો તમારી સામે પગલાં ભરીએ. પણ અજીત અંજુમભાઈ છે ત્યાં આટલી બધી બિહાર એસઆઈઆર પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, તો એની સામે એક આખું ગોદી મીડિયા છે કે જે લોકો રાહુલ ગાંધીને ખોટો સાબિત કરવા માટે મથ્યા છે. આજે આપણા જે વડાપ્રધાન છે ત્યાં બેંગલુરુની અંદર જાણે કે કોઈ ભાજપની આ દેશને ટ્રેન આપી હોય એવા પ્રકારના માહોલમાં ટ્રેનનું ઉદ્ઘાટન કરે અને ત્યાં એમણે જે ટ્રેન કરી છે કોના માટે ઉદ્ઘાટન કર્યું કે પબ્લિક માટે, એટલે પ્રજાજનોના માટે થઈને જે ટ્રેનનું ઉદ્ઘાટન કરવાનું હોય તો એ ઉદ્ઘાટન માટે થઈને તમે ત્યાંના ડેટા ચેક કરી લેજો, ત્યાં 23 ટ્રેનોને કાં તો ડિલે કરવામાં આવી, કાં તો કેન્સલ કરવામાં આવી. તો એ 23 ટ્રેનોમાં જે હશે એમાં પ્રજાજનો નહીં મુસાફરી કરતા હોય, કદાચ ખાલી ટ્રેનો હશે એટલે કેન્સલ કરી હશે.
પણ આ દેશમાં આ સ્થિતિ છે ત્યારે ખરેખર એક ભારતીય નાગરિક તરીકે અને સાચા દેશભક્ત તરીકે દેશ પ્રેમ વ્યક્ત કરવા માટે તમારે જાગૃત રહેવું, આંખો, મન, મગજ ખુલ્લા રાખવા બહુ જરૂરી છે. બાકી તો આપણને કોઈ પણ ગમે ત્યારે આપણને મોટા મોટા જુમલા આપીને મૂરખ બનાવી જશે અને પછી આપણને એ સમય ગયા પછી આપણે કહી નહીં શકીએ કે યાર અત્યારે સમય છે. પાકિસ્તાનની વાત તો મેં તમને કરી અને સાથે એક અપીલ પણ કરી દઉં કે ભાઈ, અમે જે આ કામ કરીએ છીએ એની અંદર અમારું ફંડિંગ બહુ ક્લિયર છે કે અમને જનતા પાસેથી જ પૈસા મળે છે. કોઈનો રૂપિયો હોય, 10 રૂપિયા હોય, 50 રૂપિયા હોય, 100 રૂપિયા હોય, જે કોઈ કે જેની જેટલી શક્તિ પ્રમાણે જે લોકો મોકલે છે એનાથી જ અમે આ આખું અમારું આ ધ ગુજરાત રિપોર્ટનું નેટવર્ક ચાલી રહ્યું છે. તો જો તમારી પણ કોઈ ક્ષમતા હોય અને ઈચ્છા હોય તો તમે પણ આની અંદર તમે તમારે યથાશક્તિ સહાય કરી શકો છો. અને બસ, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોની અંદર જે વાત જે છે એ તમે ધ્યાનથી સમજીને એના પર ધ્યાન રાખીને પાલન કરજો, વિડીયો શેર કરજો, જો લાઈક કરવું હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મહેરબાની કરીને કરી લેજો. બાકી તમારો આજનો રવિવાર સારો જાય ભગવાન મહાદેવને પ્રાર્થના. ભારત માતા કી જય.